આ વખત તો ને ચીલવા આવ્યો બરોબર નું, પણ નેદોમાં બહુ વધી ગયું છે. મજૂર મળતો હોય નહીં, જાતે મજૂર. એટલે એ ભાઈ દેખાતું નહીં, મોય વાયુ હે.
વાયુ હતું કર લઈ યાર તું. હા, વાયુ હતું હ
એટલે તમારું ખેતર સારી આમ સાઈડમાં અડો થોડા.
તકુનું હ સાઈડમાં તો નહીં હેડાય યાર, વચ્ચે જ હેડાય. તમારે થાય કરી લેવાનું. મને ઓળખો? હું કોનું? મને ઓળખો તમે?
કોણ છો?
બે તું યાર ક્યાં ગોમનો હ?
અમે તો એના જ છીએ, તમે છો ના હો?
તો ઓળખતો નહીં મને કોણ હું કોણ હું આમ?
ના, નહીં ઓળખતો.
લે આ ગામનો સરપંચ છું હું.
ઓ સરપંચ સાહેબ, તમે તો ભૂલ થઈ ગઈ મારી હો.
એટલે તારા ને આ બોલવાનું જ આવતું હતું.
અલે પણ ભૂલ થઈ ગઈ, હવે નહીં ભૂલ,
ભૂલ હની થાય, આ બીજી વાર ભૂલ થવી જ ના જોવો.
હવે નહીં થાય, નહીં થાય સાહેબ.
હે આવું યાર હે ને બોલવાની સરપંચને તું હજુ ઓળખતો નહીં હું કોણ.
હા પણ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આવું બોલ્યો ને ઉપર તારું શેતાર તું પાવર કરે. ગામનો સરપંચ છું એટલે બધું ભાગીને જ જાય. તું ઓળખતો નહીં તું મને.
પાણી હક નહીં અંદર.
અલે કશું પાણી નહીં યાર, લગીને પાણી ના રાખ્યું યાર.
એટલે શું કરો યાર, પેલી ભૂરી બેનું પાડું તરસ્યું થયું હ.
પચાસ હજારનો બોર બનાવી નુકસાનમાં આવ્યું.
બસ પેલી તમારી ડોસી અરે
અરે આ લાલભાઈ હેડો ની યાર, પેલા એક ભાઈ આવ્યો, ચાર લાફા મિલ્યા યાર મને તો.
તમને માર્યો
કાણ
અરે
તો તમે જોઈ રહ્યા યાર.
અલે પણ શું કરું યાર, એકલો હતો હું તો.
એટલે મારું નામ દેવું તું યાર.
ચાર લાફા મેલ્યા મને તો.
અરે આ વિશુભા, તમે યાર શું કરો?
હા
બહારનો બાર ગોમનો આવીને આપણા ગોમના મારી જાય.
ભાઈ, મારું નામ લીધું હોય ને તો ખબર કે પેલો વિશુભાઈ ચાર માથારો કે હમણાં ફાડી નાખે યાર.
અત્યારે હેડો ની યાર,
આ ડોહો કે ડોશીનો માર ખાય હે અને અત્યારે કે ફાઈ ના જોઈએ એવું થાય.
ચાલો હવે ચાલો, હું આવું. ખાલી મારું મારું નામ
ના હ અમારા વિશુભા
લે હટજો હટજો.
અબની મિલી છે સરપંચમાં તો ખાલી મોટું તું યાર.
હ.
તું મને ઓળખતો
લે વિશુભા જલ્દી યાર.
આ બાજુ જ ગયો, આમ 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 ગયો.
નહીં યાર. ચાર ફાડ કરી નાખું ને ચાર ફાડ કરીને આપી નાખું નહીં યાર. હેડો મારે કોક કરવું પડશે.
આ
પક્કા એટલે તું અમારા ગામના માણસ ના મારી હે, ખાલી અવાજ મારું ને તો મારા ડોશી મારા ઘરમાં બહાર ના નીકળે અને તું મારા
લાફા મેલ્યા ચાર,
એ
માણસ ને મારે મારા મામા આ ભાઈને પૂછ્યું યાર મૂકું હું પછી આ તડાર હાથ કોલર છોડ દે.
ચાર લાફા મેલ્યા. જો
હમણાં કાલે હું કહે કાલે હું કહે ને કહું હું કોણ હું એમ કહે ને તો તું ગભરાઈ જાય, રહેવા દે નહીં કરતા.
ફેદોડી નાખે યાર. ધોકો લાય લે, ધોકો લાવો, ધોકો લાવો. એટલે તું ગમે તેવો મોટો ડીએસપી હતો, મને કોઈ ફરક ન પડ્યું.
ડીએસપી લે આ
ત્યાં ગમે તેવો યાર, મને યાર હું
સરપંચ ને લાફો મારે તે સરપંચ ને.
મેલો મેલો, હજુ બે મેલો.
કોણ છે?
અલે આ વિશુભા વાપરો ને યાર, હું બહેરો જેવું માળા માળા ના એક થાપે પડે ભૂઈ.
આ ઉભો ને એ સરપંચ આ ગોમનો. તો ભાઈ સરપંચ છું આ ગોમનો. બોલ પેલા આવી ગયા. આ ગામના હો તમે?
હમ હો, અમે આ ગોમના
હમ ઓળખતા નહીં આમ કોણ? હમ
નતા યાર, તમને અમે નતા ઓળખતા, જોયા જ નતા કદી.
હેડો એ આપણે પતી ગયું, પતી ગયું, હેડો હેડો
પતી ગયું.
એ પત્તું હશે એમ યાર.
હેડો હવે પતી ગયું, હેડો સમાધાન સમાધાન. હેડો
ઉભો રે યાર, તું તો ઉભો રે યાર, તું તો ડીએસપી સુધી ઓળખાણ તારી
સરપંચ સરપંચ સરપંચ
લાગતું ને મારે.
સરપંચ આગળ મૂકો.
આપણા
અરે ડીએસપી ની ઓળખાણ, ડીએસપી ની.
તો યાર સરપંચ હું આવું કરી
સરપંચ.
હે પૈસા લઈને ને એવો અંદર ગલાય ને ત્યાં ને ડીએસપી હે ને જેવા દંડા મારે ને ખબર પડી જાય.
હાલો ખાલી ખાલી હાલો ખાલી એક્ટિંગ કરું છું તો ચકાસ કલાકની બતાવી પડી યાર, ગોમના માણસ શું યાર મારી ક્યાં
આ આ કોનું જાલી દીધું યાર, કોલર જાલી દીધું રે, ખબર નહીં પડતી.
સરપંચ ભૂલ થઈ જાય.
ભૂલ થઈ ગઈ સરપંચ.
ભૂલ થઈ જવા જવા દો.
ના આ કદી ને આવી તો પકડતો નહીં, નકર જેલમાં ગલાઈ દે અંદર.
પતી ગયું સમાધાન સમાધાન પતી ગયું સરપંચ
સરપંચ સરપંચ
પતિ નહીં જોઈ યાર. સરપંચ ના સરપંચ ના લાફો માર્યો જવા દેતો હે.
સરપંચ પતી ગયું યાર.
સરપંચ જવા દે ને યાર સરપંચ.
જવા દો ને સરપંચ, સરપંચ ભલે પણ જવા દો ને.
ઘોડા ઉપર ને ગધેડા ઉપર કાળો મૂઢો કરીને બેહારે તમને તો ના મેળ આવે યાર.
એ સરપંચ પતી ગયું યાર,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
સરપંચ
પતી.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
સરપંચ નો લાફો મેલ્યો એટલે. હા હા આ તું તું ડીએસપી વાળો ઓળખાણ ઉધી યાર, મારે જોવું તારે. હા અને શરમ નહીં આવતી લે. હા સરપંચ સરપંચ નો હાથ જલી તું આવતો રહ્યો એવો કેસ લગાય ને આવતો રે.
સરપંચ પેલો નાયો પેલો નાયો પેલો દોડા પેલો ભાઈ
એટલા પૈસા પોલીસ વાળા ના લે ને માર જોડી નહીં.
પણ ભૂલ થઈ ગઈ,
હું તને વાત કીધું, હોમો ના પડતો, હોમો ના પડતો, નહીં ખબર પડતી.
ભૂલ થઈ ગઈ, પણ જવા દો
હા જવા તો નહીં દઉં. સરપંચ ને લાફો માર્યો તમે સરપંચ ને.
સરપંચ તમન અમે નતા વોટ આલ્યું યાર, તમને વોટ નહીં આલ્યો ને
સરપંચ, સરપંચ જવા દો. વોટ નહીં આલે અમે
મને નહીં લાગતું તમારો કે વોટે અમારા જોડી આવ્યો.
હાલે હી,
હું વગર વોટે જીતનારો મોણા, હું વગર વોટે
હાલે હી, હાલે.
લે વગર વોટે જીતી.
યાર.
ફોન બંધ કર યાર, તારો ફોન બંધ કર, નકા હમણાં બેજો ચૂપચાપ બે લે વગર બેજો, નકા પથારી ફરી ગયા તમારી. જો લે
પણ યાર દવા દે ને યાર.
એ ના જવા દઉં યાર, ના જવા દઉં.
યાર હું રોજ મારા ડોશીનું માર કહું પણ આ તો યાર હું કોઈને કહેતો નહીં યાર, હું તમને જ કહી દઉં યાર.
કોને મારે તો તમે
લ્યો બસ
એટલે સરપંચને તમે યાર મારો એટલે તમને શરમ આવી જોઈએ યાર.
પણ અમને ચો ખબર હતી યાર.
પણ ભૂલ થઈ ગઈ,
ખબર નથી એટલે ગમે તેને આવી રીતે મારવાનું. હમ ઊભા થઈ જા તું, ઊભો થઈ જાય. મને તો મેં ને પેલા ચેતવણી આલી દીધું તું કે તો મારો હોમું પડતો જ નહીં. હા તાર તારું મોઢું જોઈને મને એવું થાય ને.
પણ ખબર નથી સરપંચ સાહેબ,
હા તાર ખાવાની હાલતા કોઈ ઘેર?
ઓછી જ નહીં ગયા.
હા માર ખાતા બેજા ચૂપચાપ બેજા. ડીએસપી સાહેબ ઊભા થાય. કેટલા બધી ઓળખાણ તારે ડીએસપી?
સાહેબ મારી કન ચોય ઓળપણ નહીં સરપંચ.
એ તો તારું છે ને આ સુનસું બતાવી દે કે તારું ચૌદી ઓળખાણ. હો હમ હમ નહીં ખબર પડતી લે. ઊભા થઈ જાઓ, બે બે આવી જાઓ, મારું બાગ બાગ જોઈએ કોણ જીતે હેડ. તમે આ સરપંચને ઓળખતા નહીં.
યાર સરપંચ યાર અમે તમારા જોડે ના ભાગીએ કે યાર.
ના ના બાગવું લે તમારે મારા ઘર બાગવું, મારી તાકાત જોઈએ.
ના ના નહીં બાપુ સર.
આનો માર કહો તમે.
બોલો નહીં સરપંચ, સરપંચ
સરપંચ છે
અરે આ
બોલે નહીં, બોલે નહીં
સરપંચ.
તો અમારા ગામની ઉભેટ પીન આવ્યો, પીન આવ્યો અમારા ગામની ઉભેટ. આ તો ચારનું સરપંચ બનવું સરપંચ બનવું કરે.
સરપંચ.
અરે આ જબ્બર માર ખાધો અમને તો,
આ તો મેં એને કીધું કાલથી તું સરપંચ,
હું તારી એમની મને મારી જો તાપો ને બાપો.
તો આ તો પીધામાં આવું બોલો હારો ચોય સરપંચ નહીં.
જબ્બર મારે અમને તો.
સરપંચ નહીં યાર.
ના ના નહીં સરપંચ આ.
ઓહો, મને થાપો મારી મારી મને બૈરો લાલ હુજ પડતી તો મોડું મગજ.
સરપંચ
આ કર્યો તમે જતા રહ્યો. આજ મારું હવે, આજ મારી તીસરી વાક ખુલે, તીસરી વાક ખુલે ને એટલે મને ભાજી નાખું.
એ સરપંચ છું, સરપંચ. એ તારી ચોથી ઓકે ખોલી યાર, પણ હું સરપંચ છું બરાબર.
મોને એટલે તો પકડો લે, મારો પકડો.
પોલીસમાં ગળાઈ દે, પોલીસમાં ગળાઈ દે.
ખરા જો ગલા
એટલે આખું ગોમ મારા બીવા,
આતા ભાઈ નહીં,
ગલાઈ દે, જો ગલા ગલાઈ દે,
આખું ગોમ મારા બીવા.
આતા ભાઈ નહીં, મારા હંગાત આતા ભાઈ નહીં.
ભાજી નાખવાના છે તમને.
એવું એકદમ. એટલે ધોકો નહીં યાર, ધોકો નહીં, મને તો લેતું નહીં.
એ સરપંચ ને મારો તમે, સરપંચ ને.
એ તો અમને કાલ ખબર પડશે સરપંચ.
તમારે હાટું મારવાનું?
ચાલશે તમે મારા આટો તમે તમે જબ્બર ચાર લાફા મેલ્યા એમ
ના ના,
એ જૂઠું નહીં બોલવાનું, જૂઠું નહીં બોલવાનું.
મારો, ચાર લાફા મેલ્યા
ચાર નહીં માર્યા, ચાર નહીં માર્યા
છોડ દો, છોડ દો તમે.
મેં ગણ્યા.
બે ભૂઈ બે.
યાર.
હવે
સરપંચ છું, ભૂઈ ના બે ખુરશી મોંઘાવો, ખુરશી. બેજો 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 બેજો.
લે હવે મને નોમ લેતો નહીં, બરોબર?
અત્યાર સરપંચ નહીં, આવનારી પેઢીનો સરપંચ છું હું જ છું.
એ તો તાણે જોઈ જા,
દારૂ
દારૂ નહીં કહેવાનું યાર, સરપંચ
આવતું નહીં હવે અમારા ગામમાં પગ મેલતું નહીં.
કોને બનાયા એ સરપંચ?
હેડો, આવતું નહીં આ.
સરપંચ છું યાર. સરપંચ આવું મરાય યાર, સરપંચ મારા યાર. અરે.
આ મારી સધી આ.